નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે એવા કેટલાક શબ્દ સમૂહોની ચર્ચા કરવાના છીએ કે જે શબ્દ સમૂહો સમાજના રીતિ રિવાજ અનુસાર લગ્ન પ્રસંગ સાથે જોડાયેલા શબ્દો છે. આ જે શબ્દો છે એ કદાચ કોઈ પ્રદેશ પૂરતા પણ સીમિત હોઈ શકે અથવા તો અમુક સમાજ પૂરતા પણ સીમિત હોઈ શકે, બરાબર? એટલે આમાં પ્રાદેશિકતા રહેલી છે. આ જે શબ્દો જે છે એના જો તમે સાર્થ જોડણી કોષ પ્રમાણે અર્થ જોવા જાઓ તો કદાચ તમને જોવા ન પણ મળે, પણ આ જે શબ્દ સમૂહ માટે એક શબ્દો જે છે એ જે તે પ્રદેશ, જે તે સમાજના લોકોએ પ્રચલિત કરેલા શબ્દો છે અને આમાંના કેટલાક શબ્દો જે છે એ અત્યારના લોકોને કદાચ ખબર ન પણ હોય. આ શબ્દો લોકો ભૂલી ન જાય એ હેતુને ધ્યાનમાં રાખી અને આજનો વીડિયો બનાવવામાં આવેલો છે. તો હવે આપણે જોઈએ કયા કયા પ્રકારના જે શબ્દ જે છે એ લગ્ન પ્રસંગ સાથે જોડાયેલા છે. તે આટલા જ શબ્દો છે એવું નથી, આના સિવાય બીજા શબ્દો પણ હોઈ શકે, પણ જે શબ્દો સૌથી વધારે પ્રચલિત છે મોટાભાગના સમાજમાં એ શબ્દોની અહીંયા આપણે ચર્ચા કરી છે. બીજા શબ્દ પણ આવા હોઈ શકે છે. તો સમાજના રીતિ રિવાજ અનુસાર લગ્ન પ્રસંગ સાથે જોડાયેલા શબ્દો આપણે જોઈએ તો કન્યાને તેડી જવા આવતું આણું કે વરપક્ષના માણસ એને કહેવાય ઠગ. ત્યાર પછી સગાઈ થઈ હોય છતાં બારોબાર બીજે પરણાવી દીધેલી એને કહેવાય સવેલી. એકે બીજાને, બીજાએ ત્રીજાને અને ત્રીજાએ પહેલાને કન્યા આપી હોય તે જાતનો સંબંધ એને કહેવાય તેખડ. માતાના લગ્ન વખતે જ ગર્ભમાં હોય તેવું સંતાન એને કહેવાય સહોઠ. વગર નોતરે જમવા જનારું એને કહેવાય ગોલૈયું. વરઘોડામાં વરરાજાનું મોં ઢાંકવા પાઘડીએ લટકાવવામાં આવતા સોનેરી કસબના તાર એને કહેવાય અછાબા. મોટા ભાઈ પહેલાં નાનાનો વિવાહ એને કહેવાય અનુવેશ. કન્યા પક્ષ તરફથી વેવાઈને જાનમાં પોતાના સગાઓને વહેંચવા માટે આપેલી ઉચ્ચક રકમ એને કહેવાય કોથળે ચાંદલો. ત્રણ જાતના, તો કયા કયા? આસોપાલવ, આંબાના અને નાળિયેર. ત્રણ જાતના તોરણ એને કહેવાય તરિયા તોરણ. જાનમાં ગયેલો જાનૈયો જેનું લગ્ન પણ સાથે સાથે થઈ જાય તે એને કહેવાય ભાઈવર.
માનને ખાતર આપેલું નામનું નોતરું એને કહેવાય માણેક નોતરું. વરકન્યાના લગ્ન વખતના પગરખા અથવા તો મોજડી એને કહેવાય વાણી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શબ્દ સમૂહ માટે શબ્દો જે છે હવે અત્યારના સમયમાં પ્રયોજાતા નથી, બરાબર? એટલે અહીંયા લખ્યું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, અને અહીંયા એ પણ લખ્યું છે કે સમાજના રીત રિવાજ અનુસાર લગ્ન પ્રસંગ સાથે આ જોડાયેલા શબ્દો છે, પણ અત્યારના જમાના પ્રમાણે આ શબ્દ પ્રયોગો અત્યારે હવે ધીમે ધીમે ભૂલાતા જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. જો તમને ગુજરાતી વિષયમાં કાંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. મારી યુટ્યુબ ચેનલમાં આપને ગુજરાતી વિષયને લગતા બધા જ વિડીયો આ ચેનલમાં આપને મળી રહેશે, બરાબર? તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.